Vadodara શહેરના છાણી વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશન પાસે આવેલા તળાવની હાલત અત્યંત ખરાબ છે. તેમાં રહેલા ગંદા પાણીમાં શાકભાજી ધોવાની ઘટના સામે આવતા સ્વચ્છતાને લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સરકારે સ્વચ્છતા માટે સતત કેમ્પેન ચલાવ્યા છતાં અહીં હકીકત જોવા મળી છે. શાકભાજી વેચનારો આ જ ગંદા તળાવના પાણીમાં લીલી શાકભાજી ધોતા જોવા મળે છે. ત્યારે ગંદા પાણીમાં ધોવાઈ રહેલા શાકભાજી ઉપર અનેક સવાલો ઊભા થાય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. પરંતુ તંત્ર આ જ સમગ્ર મામલે આંખ આડા કાન કરી રહી છે અને મૂક પ્રેક્ષક બનીને સમગ્ર તમાશો જોઈ રહ્યું છે.
હર્ષદભાઈનું નામ લઈએ છે, બરાબર.
એવું છે.
પટેલ આવે છે.
શું કરતા હતા તમે એ તો કહો, પટેલ આવે છે તો?
અરે પણ પાણી માલ ધોઈએ છે, શાકભાજી મૂરા.
તો પછી આ જગ્યા છે ધોવાની?
હા, તો વર્ષો અમારો એરિયા જ છે, તો પછી અમારા ગામવાળા નહીં ધોયે તો ક્યારે ધોવા જશે?
શાકભાજી મૂળા? બરાબર.
અમારા ગામ છે તો પછી નહીં ધોઈ શકીએ?
ગામવાળાને ધોવાની પરમિશન છે એવું?
અરે આ પહેલેથી જ ધોઈએ છે અમે, દાદાના દાદાના પરમિશન છે.
સારું સારું.
હા, બોલો.
શું નામ છે આખું તમારું?
રાજુભાઈ.
ક્યાં રહેવાનું?
અહીં બારી આવે ગામ.
સારું. આ શાકભાજી તમે ધોતા હતા ને?
અમે તો ખાલી મૂરા એકલા જ ધોઈએ બસ, બીજું કશું નહીં ધોતા.
આ પાલક હતી તમારી જોડે, પાલક બી હતું.
નહીં પાલક.
આ છે ને મારી જોડે વિડીયોમાં છે કાકા.
નહીં, વીડિયો મારો નહીં પાલક, એ બીજા ભાઈનો છે.
તો કોનું છે? એ કઈથી આવ્યા છે ભાઈ?
એ ભાઈને પૂછો તમે.
તમે યાર અલ્યા, મૂરા એકલા ધોઉં છું હું તો, ખાલી મૂરા એકલા ધોઈને ઘેર પાણી રેટ દઈએ ચોખ્ખું.
તમે લોકો ધોતા હતા ને?
અમે પાણી પીધું છે ને આનું.
પણ તો તમે શાકભાજી
આ એરિયા જ અમારો છે, તો પછી અમે ના ધોઈએ તો કઈ ધોવા જઈશું?
બરાબર, ઘર નહીં આપણું?
આપણું ઘર છે તો ઘરે તમે બનાવી આલશો અમનું જ તો અમે અહીં ના આવીએ ધોવા.
પછી ઘરે ના ધોવાય? તો તમે ધંધો છે તો તમારો
તમે તમે કરી આલતા હોય ધોઈ આલવાની પાર્સિંગ તો અમે અહીં નહીં ધોઈએ.